Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારે વરસાદ અને અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાકને થતા નુકસાનનો સર્વે કરી સત્વરે વળતર ચૂકવવા સહિતના મુદ્દાઓને લઈને સાબરકાઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રજૂઆત કરાઈ.
ખેડૂતોના પાકના નુકસાનનું, ખેડૂતોના પાકના નુકસાનનું, રસ્તાઓના ખાડાઓ, રસ્તા ઉપરના ખાડાઓ, રસ્તાઓના ખાડાઓ, રસ્તા ઉપરના ખાડાઓ, ખેડૂતોના પાકનું નુકસાનનું.
વરસતા વરસાદમાં સાબરકાઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સાબરકાઠા જિલ્લામાં પડી રહેલ ભારે વરસાદ અને અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાકને થતા નુકસાનનું અને જમીન ધોવાણના નુકસાનનું સર્વે કરી સત્વરે વળતર ચૂકવવા તેમજ સાબરકાઠા જિલ્લામાં NHAI અડતાલીસ માર્ગ અને મકાન વિભાગ જિલ્લા પંચાયત ગુજરાત સરકાર હસ્તક અને નગરપાલિકા હસ્તકના રોડ પર પડેલ ખાડાઓના લીધે સામાન્ય વ્યક્તિઓ ગંભીર અકસ્માતનો ભોગ બની રહ્યા છે અને જીવ પણ ગુમાવી રહ્યા છે. ખાસ કરીને હિંમતનગરના મોતીપુરા સહકારી જીન અને પ્રાંતિજ ઓવરબ્રિજના અભાવ અને ખરાબ સર્વિસ રોડના લીધે કલાકો સુધી ટ્રાફિક સમસ્યા રહે છે, જેથી સત્વરે આ રોડનું સમારકામ કરી રિપેર કરવા બાબતે સાબરકાઠા કલેક્ટરને હિંમતનગર કલેક્ટર કચેરી ખાતે સાબરકાઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોકભાઈ પટેલની આગેવાનીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. જેમાં રામસિંહ ઠાકોર, અજમેલસિંહ, પ્રિયવદન પટેલ, અનિલ પંડયા, ઇમરાન બાદશાહ, રાજેન્દ્ર ડોન, ટીવી પટેલ, જ્યોતિબેન દવે, કમળાબેન રહેવર, બિંદુબા, જાહિદાબેન, પોપટભાઈ, રણછોડભાઈ, ઈશાકભાઈ, ભીખાભાઈ પટેલ, કુમાર ભાટ, કાંતિભાઈ ગામેતી, મુકેશભાઈ પટેલ સમેત જિલ્લા તાલુકા શહેર સમિતિ અને ફ્રન્ટલ સેલના સૌ આગેવાનો હાજર રહ્યા હતા. રિપોર્ટર નરેશભાઈ ભાદરડી. આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.